નમસ્તે. પૌરાણિક કથાઓ પ્રમાણે માર્ગશીર્ષ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ મોક્ષદા એકાદશી વ્રત અને ગીતા જયંતિ ઉજવવામાં આવે છે. મોક્ષદા એકાદશી સર્વને મોક્ષ આપનારી છે. દ્વાપર યુગમાં આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો. આ કારણે દર વર્ષે આ તિથિને ગીતા જયંતિ, ગીતાનો જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભગવાનના દરેક અવતારોની જયંતિ ઉજવાય છે, પણ ગીતા એકમાત્ર ગ્રંથ છે જેની જયંતિ ઉજવાય છે. mahabharat યુદ્ધની શરૂઆત થવાની હતી તે સમયે અર્જુને જ્યારે કૌરવ પક્ષમાં ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય વગેરે પોતાના કુટુંબના લોકોને જોયા તો યુદ્ધ કરવાનો વિચાર જ છોડી દીધો હતો. અર્જુને શ્રી કૃષ્ણને કહ્યું હતું કે હું યુદ્ધ કરવા ઈચ્છતો નથી અને ધનુષબાણ નીચે મૂકી દીધા હતા. આ ઘટના માગશર સુદ એકાદશીને દિવસે બની હતી. તે સમયે શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ આપીને અર્જુનની શંકા દૂર કરી હતી. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય દસ, વિભૂતિ યોગ, શ્લોક પાંત્રીસમાં શ્રી કૃષ્ણ કહે છે, માસાનામ માર્ગશીર્ષો અહમ, મહિનાઓમાં હું માર્ગશીર્ષ છું. શ્રી કૃષ્ણનો પ્રિય મહિનો, એ મહિનાની મોક્ષદા એકાદશીને દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ યુદ્ધના મેદાન પર અર્જુનને આપેલો ગીતાનો ઉપદેશ, જે બન્યો મહાન હિન્દુ ગ્રંથ. ગીતા એટલે ભગવાને ગાયેલું ગીત. હું કોણ છું? હું અહીં કેમ છું? અહીં મારે શું કરવાનું છે? શા માટે એ કરવાનું છે? કેવી રીતે એ કરવું છે? આ સવાલોના તર્કબદ્ધ જવાબ એટલે ગીતા. ગીતામાં ભગવાન કૃષ્ણએ જીવનની દરેક સમસ્યાનો ઉકેલ આપ્યો છે. મોક્ષદા એકાદશી પર ગીતાનો પાઠ કરવાથી અને ભગવાન વિષ્ણુની મા લક્ષ્મી સાથે પૂજા કરવાથી સાધકને તમામ બંધનોમાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવદ્ ગીતાનું પૂજન કરવાની અને આ ગ્રંથનું દાન કરવાની પરંપરા છે. ગીતા જયંતિએ આખી ગીતાનો પાઠ અથવા સમય ન હોય તો થોડા અધ્યાયનો પાઠ કરી શકો છો. પાઠ સાથે જ ગીતામાં જણાવેલા સૂત્રોને જીવનમાં ઉતારવાનો સંકલ્પ કરો. ગીતા જયંતિની શુભકામનાઓ. ધન્યવાદ.